ગઈ એક માહિતી મળી હતી કે જાંગીપુરા વિસ્તારમાં પાર્ક પેવેલિયન હોટલમાં ગેરકાયદેસર કુટુંબાળું ચાલે છે એ અનુસંધાને એએચટી દ્વારા એક રેડ કરવામાં આવી છે જેમાં જેમાં તેર જેટલી મહિલાઓ જે છે વિદેશી મહિલાઓને મુક્ત કરાવવામાં આવી છે અને એ અનુસંધાને જે પણ આ કુટુંબાળું ચલાવે છે તેવા આરોપીઓને એરેસ્ટ કરવાની વિધિ કરવામાં આવી છે જાંગીપુરા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો છે સર છેલ્લા કેટલા વખત આ ચાલતો હતો આ રેકેટ પૂછપરછ માં અત્યાર સુધી એવું આવ્યું છે કે ચાર પાંચ મહિનાથી ચાલતું હતું આ પહેલા પણ સેમ જગ્યાએ જાંગીર પોલીસ સ્ટેશને પણ રેડ કરી હતી તો ત્યાં આ જ જગ્યાએ આ કામ ચાલતું હતું વિદેશી યુવતીઓ લાવતા હતા મતલબ એમના સંપર્કમાં જે પણ હોય અહીંયા કામ ચાલે છે એ પ્રમાણે એ લોકોને બોલાવવામાં આવતા હતા નહીં લાવતા એ પોતાનું

એ ચાર સંચાલકોને એરેસ્ટ કરેલા છે એક રૂપેશ ઉર્ફે મેક્સી રમેશ બીજા બિપિન ઉર્ફે બંટી મનસુખ ત્રીજા સંજય રાજુભાઈ હિંગડે અને ચોથા છે રાહુલ રાજેન્દ્રભાઈ સોલંકી અને ગ્રાહકોને બીજાને એરેસ્ટ કરેલા છે અને અન્ય વોન્ટેડ છે વિજયના યોગેશ દિલીપ અને ગણપત યાદવ મેડમ આગળ કોઈ પકડાઈ ચૂકી છે મિતીઓ હા આમાં વિજય મોહન જે છે એ આજ જગ્યાએ આજ કામ કરતા તેલા પકડાઈ ચૂકે છે જેમાં જામનગર પોલીસ સ્ટેશને દેડ કરી મેડમ તેલા પકડાયા તો રિપોર્ટ કરવાની કામગીરી ન એ તપાસમાં આગળ જે પણ હોય પોલીસ સ્ટેશનમાં તપાસ આવશે એટલે બીજી પ્રાંત છઈ મે બીજી જગ્યા ચલાતો કોઈ માહિતી મળી નથી અને આ નિમણાયક તપાસ થશે